પ્રશ્ન 1. નીચેના પૈકી ભાષા કૌશલ્યનો સાચો ક્રમ કયો છે? એ કથન, શ્રવણ, લેખન, વાંચન. બી શ્રવણ, કથન, વાંચન, લેખન. સી વાંચન, કથન, લેખન, શ્રવણ. ડી લેખન, વાંચન, શ્રવણ, કથન. તો સાચો જવાબ છે બી શ્રવણ, કથન, વાંચન, લેખન. પ્રશ્ન 2. નીચેના પૈકી ભાષા અધ્યયનના મુખ્ય ક્ષેત્રો કયા છે? એ અર્થગ્રહણ, બી અભિવ્યક્તિ, સી તાર્કિક ચિંતન, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન 3. ભાષા શીખવતી વખતે શ્રવણ અને વાંચન શું કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે? એ સર્જનાત્મકતામાં, બી અભિવ્યક્તિ કરવામાં, સી તાર્કિક ચિંતનમાં, ડી વ્યવહારિક ઉપયોજનમાં. તો સાચો જવાબ છે બી અભિવ્યક્તિ કરવામાં. પ્રશ્ન 4. ભાષા શિક્ષણની સૌપ્રથમ શરૂઆત શરીરના કયા અંગ દ્વારા થાય છે? એ કાન દ્વારા, બી આંખ દ્વારા, સી નાક દ્વારા, ડી જીભ દ્વારા. સાચો જવાબ છે એ કાન દ્વારા. પ્રશ્ન 5. ગુજરાતી ભાષામાં પાયાનું કૌશલ્ય કયું છે? એ કથન, બી વાંચન, સી લેખન, ડી શ્રવણ. સાચો જવાબ છે ડી શ્રવણ. પ્રશ્ન 6. ભાષામાં વિચાર સંકલન કયા કૌશલ્ય દ્વારા થાય છે? એ લેખન, બી વાંચન, સી કથન, ડી શ્રવણ. સાચો જવાબ છે બી વાંચન. પ્રશ્ન 7. ધોરણ 5 ગુજરાતી ભાષાના પાઠ્યપુસ્તકનું નામ શું છે? એ કેકારવ, બી પલાશ, સી કલશોર, ડી કૂજન. સાચો જવાબ છે એ કેકારવ. પ્રશ્ન 8. ખદુક ઘોડા ખદુક કાવ્યના કવિ કોણ છે? A Punjalal, B Niranjan Bhagat, C Ramesh Parekh, D Ramanlal Soni.
સાચો જવાબ છે ડી રમણલાલ સોની. પ્રશ્ન 9. હું અને ચંદુ કાવ્યના કવિ કોણ છે? A Varsha Adalja, B Punjalal, C Ramesh Parekh, D Himanshi Shelat. સાચો જવાબ છે સી રમેશ પારેખ. પ્રશ્ન 10. ધોરણ 5 ગુજરાતીનો પ્રથમ એકમ કયો છે? એ મજા તો માળિયામાં કાતરિયામાં, બી બે વરસાદને પાંચ પીંપર, સી સવારે સરવળ, ડી તડકો અધમણ ડાંગર ઝલમલ. સાચો જવાબ છે એ મજા તો માળિયામાં કાતરિયામાં. પ્રશ્ન 11. ધોરણ 5 ગુજરાતીમાં કેટલા એકમ છે? એ 8 એકમ, બી 10 એકમ, સી 7 એકમ, ડી 12 એકમ. સાચો જવાબ છે બી 10 એકમ. પ્રશ્ન 12. અષાઢી સાંજના અંબર ગાજે કાવ્યના કવિ કોણ છે? A Ramesh Parekh, B Kakasaheb Kalelkar, C Jhaverchand Meghani, D Umashankar Joshi. સાચો જવાબ છે સી ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન 13. જળપરીનું ઝાંઝર કાવ્યના કવિ કોણ છે? એ મનોહર ત્રિવેદી, બી પ્રેમશંકર ન ભટ્ટ, સી રાવજી પટેલ, ડી હર્ષદ ત્રિવેદી. સાચો જવાબ છે એ મનોહર ત્રિવેદી. પ્રશ્ન 14. બાળકો પ્રાસયુક્ત શબ્દોનો ઉપયોગ કરે છે અધ્યયન નિષ્પત્તિ કયા પાઠમાં સિદ્ધ થાય છે? એ ધોયો અને ખાધો, બી અખિયો કી ડિબિયા મેં ચાંદો સૂરજ પહાડ, સી સવારે સરવળ, ડી લીલાછમ ખેતરનો રખેવાળ. સાચો જવાબ છે બી અખિયો કી ડિબિયા મેં ચાંદો સૂરજ પહાડ. પ્રશ્ન 15. અચરજ વાર્તાના લેખક કોણ છે? A Aditya Vyas, B Gijubhai Badheka, C Nanalal Bhatt, D Madhurai. સાચો જવાબ છે ડી મધુરાય. પ્રશ્ન 16. ગોળમટોળ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. એ હષ્ટપુષ્ટ, બી તંદુરસ્ત, સી કદાવર, ડી એ અને બી બંને.
સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન 17. અચરજ વાર્તામાં કોની વાત આવે છે? એ સૂર્ય જોવા ઘરેથી ભાગેલા છોકરાની, બી ચંદ્ર જોવા ઘરેથી ભાગેલા છોકરાની, સી પૃથ્વી જોવા ઘરેથી ભાગેલા છોકરાની, ડી જળપરી જોવા ઘરેથી ભાગેલા છોકરાની. તો સાચો જવાબ છે બી ચંદ્ર જોવા ઘરેથી ભાગેલા છોકરાની. પ્રશ્ન 18. ચાંદામામા કાવ્યના કવિનું નામ શું છે? A Mahendra Joshi, B Umashankar Joshi, C Natwarlal Pandya, D Chandravadanji Mehta. સાચો જવાબ છે એ મહેન્દ્ર જોશી. પ્રશ્ન 19. બાળકો વાર્તા પરથી નાટક ભજવતા શીખે છે, આ અધ્યયન નિષ્પત્તિ કયા પાઠમાં સિદ્ધ થાય છે? એ ધોયો અને ખાધો, બી બે વરસાદને પાંચ પીપળ, સી ઢેબરાનો ન્યાય, ડી લીલાછમ ખેતરનો રખવાળ. સાચો જવાબ છે સી ઢેબરાનો ન્યાય. પ્રશ્ન 20. અમે સદાય હસનારા કાવ્યના કવિ કોણ છે? A Punjalal Dave, B Ramanlal Soni, C Harishchandra, D Jhaverchand Meghani. સાચો જવાબ છે એ પુંજાલાલ દવે. પ્રશ્ન 21. તૈયાર હો કાવ્યના કવિ કોણ છે? A Vasant Nayak, B Chandrakant Sheth, C Harishchandra, D Punjalal Dave. સાચો જવાબ છે એ વસંત નાયક. પ્રશ્ન 22. ચાડિયાનું ગીત કાવ્યના કવિ કોણ છે? A Pannalal Patel, B Ramesh Parekh, C Krishnalal Shridharani, D Vasant Nayak. સાચો જવાબ છે સી કૃષ્ણલાલ શ્રીધરાણી. પ્રશ્ન 23. દરેક પાઠમાં લગભગ સરખા શબ્દોની આગળ કઈ પ્રવૃત્તિ આપવામાં આવી છે? એ જૂથ કાર્ય, બી હસો, સી ચિંતન કરો, ડી વાતચીત. સાચો જવાબ છે બી હસો. પ્રશ્ન 24. ઘેઘૂર શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. એ એકલો, બી લીલો, સી ઉજ્જડ, ડી ગાઢ.
સાચો જવાબ છે ડી ગાઢ. પ્રશ્ન 25. દિગ્વિજય કયા યુગમાં પહોંચી ગયો હતો? એ પાષાણ યુગ, બી લોહ યુગ, સી જુરાસિક યુગ, ડી તામ્રયુગ. સાચો જવાબ છે સી જુરાસિક યુગ. પ્રશ્ન 26. લક્ષ્મણ જેવો ભાઈ કવિતાના લેખક કોણ છે? એ પ્રેમશંકર ન ભટ્ટ, બી રમેશ પારેખ, સી મનોહર જોશી, ડી પુંજાલાલ દવે. સાચો જવાબ છે એ પ્રેમશંકર ન ભટ્ટ. પ્રશ્ન 27. વિનોદ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. એ મશ્કરી, બી મજાક, સી હકુમત, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન 28. સર શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. એ બાણ, બી એક જાતનું ઘાસ, સી તળાવ, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન 29. શાલીન શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. એ અજવાળું, બી નમ્ર, સી વિનીત, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન 30. દઈશ કાવ્યના કવિ કોણ છે? A Umashankar Joshi, B Chandrakant Sheth, C Kakasaheb Kalelkar, D Mahendra Joshi. સાચો જવાબ છે બી ચંદ્રકાંત શેઠ. પ્રશ્ન 31. થાપ આપવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. એ છેતરવું, બી રુચિ રાખવી, સી કાતરવું, ડી હાર કબૂલ કરવી. સાચો જવાબ છે એ છેતરવું.